નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. મિત્રો, આજના વિડીયોની અંદર જાણવાના છે કે આઈએમડીના જે નકશા પ્રમાણે જે વરસાદ કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ધબધબાટી બોલાવવાનો છે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ કયા કયા વિસ્તારોની અંદર વધારે વરસવાનો છે તે પણ આપની સંપૂર્ણ માહિતી તમને આપવાના છે. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જે તમને જે પીળા કલરનો જે તમને આ જે દેખાય છે બધું, ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. સંપૂર્ણ માહિતી તમને એન્ડ સુધી અમે આપી દેવાના છે. જે તમે મિત્રો આ જુઓ છો, જે પીળા કલરનું જે તમને જે બધું દેખાય છે ત્યાં મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો વરસાદ પડી શકે, જે પણ મિત્રો ભારે વરસાદ છે ત્યાં વિસ્તારની અંદર પણ જે તમને જે પીળા કલરની જે સિસ્ટમ દેખાય છે, આ બધી જે સિસ્ટમની અંદર તમે જોશો જે પીળા કલરનું છે ત્યાં મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો સોમનાથના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, બોટાદના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, આણંદના કેટલાક વિસ્તારો છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, નવસારીના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો વલસાડના કેટલાક વિસ્તારો છે, દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. ડાંગના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે, નર્મદાના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે, દાહોદ છે, મહીસાગર છે, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે, ખેડાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ તમે જે તમને જે લીલા કલરનો જે પટ્ટો દેખાય છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે. અને જે મિત્રો તમને જે લીલા કલર જે તમને પીળા કલરની જે સિસ્ટમ છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે મિત્રો 24 તારીખની આગાહી કરવામાં પણ આવી છે. ત્યાર પછી મિત્રો 25 તારીખે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ત્યાર પછી જો તમે જે સિસ્ટમ પ્રમાણે જો વાત કરું, જે મિત્રો જે તમને જે પીળા કલરનું જે તમને વિડીયોની અંદર તમને જોવા મળી રહ્યું છે, જે મિત્રો તમે જે પીળા કલરની જે આ સિસ્ટમ જોઈ રહ્યા છો ત્યાં મિત્રો છે તેવા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. 25 તારીખની અપડેટ પણ તમને આપી દેવાના છે. આ બાજુ મિત્રો સોમનાથના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો દમણ દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો નવસારી છે, ડાંગ છે, સુરત છે, તાપી છે, નર્મદા છે, ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે અને દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો 25 તારીખે છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડવાની આગાહી છે તે પણ કરવામાં. જે તમને જે લીલા કલરનો જે પટ્ટો દેખાય છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. ત્યાર પછી મિત્રો જે વરસાદનું વધારે જોર છે તે મિત્રો આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત લેશું. રજા આપશો. વંદે માતરમ.